એમાં હુકારાની અસર છે. એક આ પારી અંદર છે વધી હતી ગયું, જો કેટલું બધું મોટું થઈ ગયું છે અને હવે મોગરા બેવાનું થઈ ગયું છે ચાલુ જોવામાં. કેવી કોમેન્ટ કરી કે દેશી દારૂ છાંટી દી. હાલો મિત્રો, જય માતાજી અને જય શ્રી રામ બધાને. સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના બ્લોગમાં. તો આજે આપણે પાછું જીરા અંદર જો પાણી કરી નાખ્યું એ ચાલુ, અને આ પાણી રહ્યું એ ચોથું પાણી હાલે છે અને આ રહ્યું એ છેલ્લું પાણી. આના પછી આપણે એક જીરાને પાણી દેવાનું નથી થતું. ત્રણ દિવસથી આમાં પાણી મેં ચાલુ કર્યું હતું અને આજ પી જશે. અને બાકી ઉપર થોડુંક છે ખારી જેવું, એમાં આપણે નિંદામણ કર્યા વગરનું છે એટલે એને પાવન નથી થતું, એ નીંદી જાય પછી એમાં એક પાણી પી દઈશું. એટલે કહેવાનું એમ છે કે આ છેલ્લું પાણી આપણે ચોથું પાણી પી દઈ અને આમાં સિયાક સ્યાક હુકારાની અસર છે એ હું તમને બતાવું, તો બ્લોગ તમે છેલ્લે સુધી જોતા રહીજો. અત્યારે હું પાણી વારું, જેમાં ત્રીજું પાણી પાવેલું અને ચોથું અત્યારે હાલે, એ જીરું બતાવું તમને. તો જો આ પ્રમાણેનું જીરું છે આ રહ્યું, જો આ પ્રમાણેનું જીરું છે જી, આમાં આવડું આવડું થઈ ગયું છે ત્રણ પાણી અને ચોથું પાણી આપણે અહીંયા પી દીધું. તો હું તમને ત્રણ દિવસ પહેલાં આપણે જે એનકા જીરું રહ્યું હાલપા એમાં ચોથું પાણી વારેલું છે એ બતાવું, એમાં કેટલો ફેર છે એ હું તમને બતાવું, બ્લોગ તમે જોતા રહીજો. તમને બતાવું કે ત્રણ દિવસ અગાઉ આપણે જેમાં પાણી પાયું એ જીરાનો વિકાસ કેવો છે, એમાં હુકારો હતો એની શું અસર છે એ બધું હું તમને બતાવું. તો જો આ રહ્યું ને, આ જીરું આપણે ત્રણ દિવસ પહેલાં પાવેલું છે, આ રહ્યું એ. અને આ જીરું જો વિકાસમાં બહુ સારું છે અને વધ અને વધી હતી ગયું, જો કેટલું બધું મોટું થઈ ગયું છે અને હવે મોગરા બેવાનું થઈ ગયું છે ચાલુ જોવામાં, એટલે કે કાચી વરિયાળી આવવાનું ચાલુ થઈ ગયું છે. અને જ્યાં નાના છોડવા છે આમાં અમુક અમુક કિયારામાં જો હાવ નાના આવા, એમાં હુકારો છે, છે જ હુકાણું છે આમ તો જુઓ ને છોડવો ઉતરે છે. અને એટલે ત્રીજું ચોથું પાણી પી દીધું, એ જીરાનો વિકાસ સારો થઈ ગયો. અને બાકી અહીંયા પણ અહીંયા તમને બતાવું, બે પારી અંદર હુકારો છે, જે નાનું જીરું હતું ને એમાં વધારે હુકારો લાગુ પડે છે. જો આ આ પારી અંદર હુકારો છે, જો આમાં હુકારાની અસર છે, એક આ પારી અંદર છે. આ બે પારી છે ને આમ પાણી વધારે ભરાતું હતું એટલે આમાં થોડીક હુકારાની અસર છે. અને આમાં જો આ જે જીરું નાનું છે ને એમાં જ હુકારો વધે, બાકી આવી રીતે જીરું જે મોગરે ચડી ગયું હોય, વરિયાળે ચડી ગયું હોય એમાં એટલો બધો હુકારો વધતો નહીં અને અટકી જાય એમાં હુકારો. જો આવું મોટું જીરું હોય ને એમાં હુકારો ન વધે, બાકી જે નાના હાવ નાનું જીરું હોય જેમાં વરિયાળી નથી ચડી, આ પ્રમાણેનું જીરું હોય, જો આ પ્રમાણેનું જીરું હોય ને આમાં અતિ હુકારો વધે, હુકારાનું પ્રમાણ વધતું જાય એમાં. આમાં જો આવું જીરું હોય ને એમાં એમાં વધારે હુકારો આગળ વધે અને હુકારો એમાં આવવાનું વધારે શક્યતા રહે. બાકી જે જે વરિયાળીએ ચડી ગયું હોય જીરું એમાં હુકારો બહુ ઓછી ઓછા પ્રમાણમાં આવે અને વધે નહીં, હુકારો આવે ને તો અટકી જાય. આજ આપણે બપોર પછી પાણી ચાલુ કર્યું હતું અને ચાર વાગે રોજ પાવર વહી જાય, પણ સાડા ચાર થયા છે, હજી પાવર નથી ગયો. એટલે જો અહીંયા પાણી તો આપણું હાલે છે અને આખું જાજુ ભરી જાય તો હું અહીંયા એવી રીતે ફોડી નાખું, કેમ કે આ હુકારાની સંભાવના ઓછી રહે જો આપણે કેરા ઓછા ભરાવા દઈએ તો. અને લગભગ આ તો એકાદી આંજળી રહી જશે, પીશે નહીં આજ. જો આ એક આંજળી રહી જશે લગભગ, પાવર વહી ન જાય તો ચાર વાગે જાય, પણ હજી સાડા ચાર થઈ ગયા છે અને પાવર હજી જીવો નથી. હવે લગભગ નહીં પીવે, બાકી હવે જોયું જાય. પાણી ચાલુ છે અને આ છે જો આ આપણે પાણી વારીને એ આમ બધા જીરા બધા આખા ખેતર કરતાં અહીંયા ઉપર ઢોરો છે, એટલે આમાં પાણીની ફૂલ જરૂર પડે, ઘડીકમાં સૂકી જાય. અને જો જીરું હજી છે જ નાનું છે, એને કામ બીજા બીજાની સરખામણી આમ આગળના ભાગમાં જ્યાં જીરું છે એના કરતાં એનકા જીરું સેજ નાનું છે. પાંચ વાગી ગયા છે અને પાવર વહી ગયું છે, તો આપણે ખાલી બે હરિયા પાવના રહ્યા હતા. હું રાજી નીંદેલા કાલ કાલ નીંદી નાખ્યા હતા, નિંદામણ કરી નાખ્યું છે. એના ખાલી બે જ હરિયા જેવા હરિયાની રહ્યા હતા, બાકી ઉપલો બધો ભાગ પી ગયો છે. અને આ ખેતરમાં જે જો એનકા બધી નિંદામણ કરવાનું બાકી છે જીરામાં. એનકા સેજ આસુ જીરું છે પણ વાંધો નહીં આવે, એ તો મોટું થાય એટલે બધું ભેગું થઈ જશે. તો આ પારી અંદર જો બધી નિંદામણ કરવાનું બાકી છે, અમે નિંદામણ કરવાનું બાકી છે. અને અહીંયા તો નિંદામણ કોક કોક છોડવા છે, કારણ કે આમાં ખારી હતી, વરસાદના લીધે જીરું ઉગ્યું નહીં. એટલે હાલો આટલામાં બે કાઢડી વારમાં તો જીરું નહીં નિંદાય, નિંદામણ નહીં કરવું પડે ને જીરું એટલું બધું છે નહીં. બાકી જો આ બધી નિંદામણ કરવું પડશે, થોડું થોડું જીરું છે પણ એ મોટું થાય એટલે બધું ભેગું થઈ જાય છે. અને પાવર વહી ગયો છે, ઉપર બધો જે ભાગ હતો આપણે પાણી વારતા હતા એ પણ એ બધું પી ગયું છે. તો આપણે જો પાણી બંધ કરી નાખ્યું છે અને કાલે આપણે જે હુકારાનો વિડીયો મૂક્યો હતો એમાં બધાનો સારો રિસ્પોન્સ આવ્યો છે અને ઘણી બધી કોમેન્ટો આવી છે. તો એમાંથી હું તમને કોમેન્ટો કેટલી કંઈક ચાલીસ પિસ્તાલીસ જેટલી કોમેન્ટો આવી છે એમાંથી હું તમને કહેવા માંડું તો પહેલાં જ કોમેન્ટ છે ભરત જેજરિયા ઓગણચાલીસ એકતાલીસ કે ભાઈ જય માતાજી, સુકારો આવ્યોથી મને બહુ દુઃખ થયું અને જમીનમાં ભેજ ઓછો થાય એટલે ઓટોમેટિક સારું થઈ જાય છે. આ તો એ વાતે સાચી. પછી હે મિસ્ટર ચારલા ઓફિશિયલ, તો ભાઈ એને એક ફની કોમેન્ટ કરી છે કે જીરાને તેની ઓકાત દેખાડી દીધી સુકાઈને. હાલો ભાઈ. પછી હે આશી લોલાડિયા હે એને કે મારે પણ આવું થયું છે ભાઈ, કાંઈ વાંધો નહીં, સુકારા માટે આ આધુનિક જતનનો ઉપયોગ કરો, ખાંડ સો ગ્રામ પપમાં નાખો એવું કહે જય જયંતિભાઈ મકવાણા. પછી હે મનુભાઈ મૂળિયા કે દૂધ ગોળ છાંટવાથી કાળી ચરમી આવે છે. હાલો ભાઈ, ઘણા બધા કોમેન્ટ કરે છે કે દૂધ ગોળ છાંટો, તો જયંતિ આપણે ક્યાં છે મુનાભાઈ મૂળિયાએ કીધું કે ભાઈ દૂધ ગોળ છાંટવાથી કાળી ચરમી આવે એમ, બરાબર. એટલે એ એમની કાંઈક એમને અખાતરું કર્યું છે. આપણે દૂધ ગોળ છાંટવાની ટ્રાય કરવી, આપણે ટ્રાય મારવી, શું થાય, ફેર પડે કે નહીં. ભાઈ વલેરાએ કીધું છે કે ભાઈ મેં કાલે છઠ્ઠું પાણી પાયું, મારે શું થાય છે? તો ભાઈ જીરું સારું હોય તો કાંઈ ન થાય, નકર પછી સુકારો આવે. એટલે આવી ઘણી બધી કોમેન્ટો છે. અને ભાઈ એક આમાં હે કારુભાઈ દેતરો જાય કેવી કોમેન્ટ કરી છે કે દેશી દારૂ છાંટી દો એવી એને કોમેન્ટ કરી છે, બરાબર. તો ભાઈ હવે એ જોયું જાય શું કરવું.
દિનેશ પટેલે કીધું છે કે દૂધ અને ગોળનો સ્પ્રે કરો. તો ભાઈ ઘણી બધી દૂધ અને ગોળનો સ્પ્રે કરવાની કોમેન્ટ આવી છે. ખેડૂત કરીને એક આ ભાઈની આઈડી છે કે કાંઈ વાંધો નહીં ભાઈ, હિંમત રાખવાની હોય, કાંઈ પ્રોબ્લેમ હોતો જ નથી, જે થાય એ સારા એ એના અનુભવથી તમે આવતી વખતે કાંઈક સારી મહેનત કરજો અને એટલે સારું થાય છે. એમ એમ કહેવાનું થાય કે ઓછેલ થોડીક ધ્યાન રાખજો. જયરાજ ઠાકોર વિંજવાડિયાએ કીધું કે સુકરાની કોઈ દવા જ નથી. તો ભાઈ ઘણી બધી દવા નો લાગુ પડતી હોય, અમુક અમુકના જમીનમાં લાગી લાગુ પડતી હોય. પછી આમાં ગેલેલિયોન દવા હે હુકારાની ભાઈ, એવું ઘણી બધી કોમેન્ટ આવી છે કે ગેલેલિયોન દવા છાંટો. ભાઈ ગેલેલિયોન દવાની એની આપણે ટ્રાય મારી જોઈશું અને એની મેં કિંમત પૂછાવી જોઈ છે કે એક લીટરની કિંમત કેટલી છે ખબર? એ ગેલેલિયોન દવાની એક લીટરની કિંમત તમારે અહીંયા પાંચ હજારમાં મળે છે. કેટલી? પાંચ હજાર રૂપિયા કિંમત છે એની. તો આવી ઘણી બધી લોકોની કોમેન્ટ છે અને બધાને આપણે કોમેન્ટ લીશું વારા ફરતી. અને અત્યારે અહીંયા અહીંયા લગ્ન વિડીયો રાખી કેમ કે વિડીયો આપણો ઘણો લાંબો થઈ જશે. તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી. વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દીજો અને તમારે હુકારો હોય તો એ કોમેન્ટમાં કહી દીજો. અને વ્લોગ છેલ્લે સુધી જોયો એ બદલ તમારો આભાર. અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને બાકી બધાને જય માતાજી.